મિત્રો, આ વિડીયો ખેડૂત ભાઈઓ માટે છે. આ મગફળીમાં દવાનો એક રાઉન્ડ મારેલો હોય. એક વખત દવાના છંટકાવ કરવાથી સૈયો સંપૂર્ણપણે બળી ગયેલો છે. તમે વિડીયોની અંદર જોવો, આ દવાના છંટકાવથી સૈયાના થળિયા સંપૂર્ણપણે બળી ગયા. આ દવાના ઉપયોગ કરવાથી મગફળીની સિઝન પૂરતો સૈયો નાશ પામે છે, પછી પાછો થતો નથી. આ દવા મગફળી પંદર દિવસની હોય ત્યારે પણ તેને લગાવી શકાય. આ દવાનો છંટકાવ કરવાથી મગફળીની અંદર થતા તમામ પ્રકારના ખડ નાશ પામે. જે ખેડૂત મિત્રોને સૈયો હોય તે આ દવાનો ઉપયોગ કરે, ખૂબ જ ફાયદો થાય. વિડીયોની અંતમાં હું તમને બતાવું કઈ દવા છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, બીજા ખેડૂત ભાઈઓને ઉપયોગી થાય. આ દવાનો ઉપયોગ મેં ગઈ સાલ પર કરેલો હતો અને તેમાં પણ મને ખૂબ જ ફાયદો મળેલો હતો. આ છે દવા હસીમેન, તમે જોઈ શકો. આની અંદરથી બે પેકિંગ નીકળે. પંપની અંદર વીસ વીસ મિલી નાખવાનું.